વડોદરા શહેરના મલ્હાર પોઈન્ટ પાસે આવેલી નવી કલેક્ટર કચેરી પાસે શ્રી રામ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસમાં 11 વાગ્યાની આસપાસ અચાનક જ બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી જવા પામી હતી. આ બ્લાસ્ટને કારણે છ લોકોને ઈજા પહોંચી હતી. ત્યારબાદ તેમને સારવાર માટે સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. તો ઓફિસમાં હાજર છ લોકોમાંથી પાંચની સ્થિતિ હાલ સુધારા પર છે, જ્યારે એકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં સારવાર હેઠળ છે. જોકે શરૂઆતમાં આ બ્લાસ્ટ એસીમાં થયો હોવાનું સામે આવ્યું હતું, પરંતુ એફએસએલના પ્રાથમિક રિપોર્ટમાં એક હવે નવો જ ખુલાસો થયો છે, જેમાં ડ્રેનેજમાંથી ટોયલેટ મારફતે મિથેન ગેસ પસાર થતા બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું છે. આમ શરૂઆતના 6 કલાક સુધી એસીમાં બ્લાસ્ટ હોવાનું કહેવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે આ બ્લાસ્ટનું સાચું કારણ સામે આવી ચૂક્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.